રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં? જો અત્યારે ટાઈમ થયો છે 9 જેવું અને આપણે કાલે બંધાર કર્યો ને એમાં જાહેર ને ગદપ ને એવું છાંટવાનું છે. અને અત્યારમાં અમારે ઘીરે આવે છે સાફ સફાઈ. જો આ બાજુ અમારા બંસુબેન સાફ સફાઈ કરે છે અને અંદર ભાણી બેન છે. જો હો, ઘણો કચરો કાઢ્યો.
કચરો નીકળે.
હા.
કચરોની સાફ સફાઈ ના કરીએ, કચરો ન નીકળે.
હોટીએથી કોણ સાફ સફાઈ કરે?
લાઈક કરજો, લાઈક.
એ હોટીએથી હોય, હાવણી હોય?
મારે કાઢવા તો હોટલ યુઝ કરવું પડે.
જો બેની કામ કામ હાલે છે. હાલો તો આપણે થોડાક ઓલા હમા કરવાના છે પાણીએ ને એવું, અને ગદપ છાંટવાનો છે તો છાંટી લઈ. બ્લોકમાં બન્યા રહેજો. હાલો, જો આપણે આવી ગયા ત્યારે જાહેર છાંટવા. આમાં જાહેર છાંટવાની છે તો છાંટી દઈ. આ બાજુ લસણ વાવવાનું કામ હાલે, આ બાજુ જાહેર છાંટી દઉં હું. હાલો, છાંટી દઈ.
હાલો, જો આપણે આવી ગયા છીએ અત્યારે એરંડામાં નાકા વારવા. પાણી ચાલુ કર્યું છે. ટાઈમ થયો છે અત્યારે 5 જેવું. હાલો, જો આપણે આવી ગયા અત્યારે ધોરિયો એક કરવા. ગદપ વાવવાનો હોય ને ધોરિયો એક બાકી હતો, કરી નાખી. અત્યારે ટાઈમ થયો છે 6 જેવું. સુરત દાદા જો હવે આથમવાની તૈયારીમાં. અત્યારનું કંઈક વાતાવરણ આવું છે. ધોરિયો એક કરવાનો હતો આ બાજુ. હાલો, કરી નાખી.